પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ ટૂંક સમયમાં થશે. જો કે સી આર પાટીલના ઉત્તરાધિકારીની નિયુક્તિ માટેના ભાજપે ચક્રો ગતિમાન કર્યા છે. નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેને લઈને ભાજપના જ વર્તુળો, કાર્યકર્તાઓમાં દુનિયાભરની અટકળો લાગી રહી છે. જો કે હવેના પ્રદેશ પ્રમુખ પાટીદારમાંથી હોવાની શક્યતા નહીવત છે, ત્યારે ઓબીસી સમાજમાંથી કે પછી ક્ષત્રિય સમાજના કોઈ નેતા હોય તેવી ચર્ચાની વચ્ચે એબીપી અસ્મિતાને મળેલી એક્સક્લુઝિવ જાણકારી મુજબ એક ટર્મ માટે પ્રદેશ અધ્યક્ષ પદે આદિવાસી સમાજ એટલે કે અનુસૂચિત જનજાતિને અપાય તેવી શક્યતા પ્રબળ છે. ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી બેલ્ટ છે, ત્યારે દાહોદના સાંસદ જસવંત ભાભોરને ભાજપના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપાઈ શકે છે. સામાન્ય રીતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે સાંસદ અથવા તો ધારાસભ્યને નિયુક્ત કરે છે. જશવંત ભાભોર સતત ચોથી વાર સાંસદ બની ચૂક્યા છે, એટલે એમનું નામ દિલ્હી સહિતના રાજકીય વર્તુળોમાં ચર્ચામાં છે. જો કે મનસુખ વસાવા સતત સાતમી વાર સાંસદ બનતા તેઓ સિનિયર મોસ્ટ છે, પરંતુ અનેકવાર તેઓ વિવાદમાં આવતા હોય છે અને એમના માટે રાજ્ય સરકાર માટે સંકલન કરવું પ્રકૃતિને મેચ થાય એવું નથી.